કોડીનારના નગડલા ગામમાં રિલાયન્સ જીઓનું નેટવર્ક ઘણા સમયથી ડાઉન કોલિંગ ઇન્ટરનેટ સર્વિસ બંધ થતા યુઝર્સ પરેશાન સમસ્ત નગડલા ગામ એક જૂથ થઈ જીઓના ટાવરની સમસ્યા માટે નીકળ્યું કવરેજને પ્રોબ્લેમને લીધે વિરોધ નોંધાવ્યો ત્રણ હજાર જેટલા જીઓના યુઝરોના થયા મોબાઈલ ઠપ એક વર્ષના સમયગાળામાં રિલાયન્સ જીઓના કવરેજમાં દાંધિયા નગડલા ગામમાં ફક્ત એક જ ટાવર જીઓનો અને એ પણ કેટલા સમય બંધ હાલતમાં વિદ્યાર્થીઓને ઓનલાઈન এড્યુકેશનમાં મુશ્કેલી પડવામાં આવી રહી છે સમસ્યાનો નિવારણ ન આવે તો ટાવર ઉખેડી નાખવાની ગ્રામજનોની કેમકી સ્થાનિક લોકો દ્વારા ઉપર સુધી રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય મારું નામ અને પરિચય આપો મારું નામ હંજુડા રાજુભાઈ રામભાઈ છે હું નગડલા ગામનો રહેવાસી છું અને અમારે પાછલા ઘણા સમયથી નેટવર્ક નખાણું છે થોડોક સમય માટે નેટવર્ક બરાબર આયલું પછી પાછળના ત્રણ ચાર વર્ષથી નેટવર્કનો ઇશ્યુ છે કોઈ કંપનીનો Jio નું નેટવર્ક છે અને ત્રણ ચાર વર્ષથી મોટા પાયે ઇશ્યુ છે અને હમણાં વર્ષ દિવસ થી ફૂલ એવું છે કે હાઉ બંધ છે નેટવર્ક અને એ પછી આપણે જાગૃત લોકોએ અને અમે લોકોએ ઘણી જગ્યાએ રજૂઆત કરી છે પેલી રજૂઆત આપણે કોડીનાર જીઓની ઓફિસમાં કરી છે એ લોકોએ આપણે એમ જણાવ્યું કે અમારા અંડરમાં આવતો નથી તમારું નેટવર્ક તમારો નેટવર્ક છે ને એ ઉનાની ઓફિસની અંડરમાં આવે છે ઉના સર્વિસ સેન્ટરે આપણે લેખિતમાં એને રજૂઆત કરી પછી મોખિત રજૂઆત કરી પછી એને કીધું કે તમે એન્જિનિયરને મળો પછી હું રૂબરૂ એન્જિનિયરને મળ્યો છું એન્જિનિયરે એ કીધું છે કે તમારું નેટવર્ક બરાબર છે અમે અમારી ટીમ ગઈ છે બે વખત ચેક કરી આવી છે એ છતાંય અમે આવીને ચેક કરી જાશું પણ એ બાબતની કોઈ પણ બાબતની રિસ્પોન્સ આવ્યો નથી હજી લગ્નમાં હાલ આ પોઝિશન છે અત્યારે અને અત્યારે ખાસ કરીને સ્ટુડન્ટ વર્ક હેરાન થાય છે બીજા તો તો બધા હેરાન થાય છે છે પણ ભારતનું ભવિષ્ય જે સ્ટુડન્ટ છે વધારે હેરાન થાય છે કેટલા સમયથી આ સમસ્યા છે સમસ્યા ત્રણ થી ચાર વર્ષથી છે પણ હમણાં આ પાછળના એક વર્ષથી ફૂલ વધી ગઈ છે તમારી માંગ શું છે અમારી માંગ ખાસ એ છે કા તો મોટો ટાવર નાખે કા અન્યથા આ ટાવર ઉચકીને લઈ જાય અમારે કઈ જરૂરિયાત છે એની ખોટો ટાવર ઉભો રાખેલો છે અને આ સમસ્યાનો ઉકેલ ન આવીએ તો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે થોડોક સમય આપી અને પછી ગ્રામજનો બધા ભેગા મળી અને આ ટાવર ઉસકી અને એ લોકોને સોંપી દઈશું તો ગમે ત્યાં મૂકી દઈશું હું કે અમારા ઉપયોગનો કાંઈ છે નહીં આ ટાવર હોવાથી બીજો કોઈ અન્ય ટાવર અન્ય કંપની કે અન્ય ટાવર કોઈ આવતા કે રિસ્પોન્સ કોઈ આપતા નથી નગડલામાં ટાવર ન હોય હાજરી ન હોય એકે ટાવરની એટલે કોઈક અમારો કોન્ટેક કરે કા તો કોઈ અમને રિસ્પોન્સ મળે બીજી કંપનીનો તો અમે બીજી કંપનીમાં જવા માટે તૈયાર સી છે કેટલા ચાર હાડા ની ગામની વસ્તી છે એટલે એમાંથી બે હજાર પચીસો અંદાજિત એટલા કસ્ટમર હોઈ શકે એમ અત્યારે આ જે વિરોધમાં ગામના કોણ કોણ લોકો છે બધું આખું ગામ વિરોધમાં છે સરપંચ હા સરપંચ સાહેબ વિરોધ સાહેબ હાજરમાં છે નેટવર્ક ની પ્રોબ્લેમ મોટા ગામની વસ્તી પ્રમાણે ટાવર જ નથી મિની ટાવર છે આ ટાવર ની તમે જો આ ટાવર હાલી ને આ ટાવર કઈ જગ્યા માં હોય કઈ કોઈ નેહડું હોય કઈ નાનો વિસ્તાર હોય પંદર દસ પંદર મકાન હોય એવા વિસ્તાર માટેનો ટાવર છે આ ટાવર હા કોઈ ગામ આવો નાનો ટાવર નહિ હોય એટલે અમારે આ ડાયરેક્ટ કાયદાસર ની સીટિંગ છે વાળાની કે આ રીતનો ટાવર છે આ નાનો ટાવર છે અને નાનો ટાવર હોવા છતાં અમારી ફરિયાદ નથી અમારી ઈ ફરિયાદ નથી પણ તોય સારુંય નથી નાનો સારું અને અરજી કરી અમે હુંના કસ્ટમર કેર માં અને બીજા જે મેન અધિકારી આવે એની હારે વાત કરી અને એન્જિનિયરે વાત કરી પછી જે એકસો ની હેલ્પલાઇન આવે એ હેલ્પલાઇનમાં આખા ગામને બ્લોક કર્યું હેલ્પલાઇનમાં આપણે ફોન કરો એટલે એની જે કેસેટ આવે એ બોલ્યા જ કરે છે આપણે તો કોઈ પણ અન્ય નંબર દબાવો એનો કોઈ રિસ્પોન્સ મળતો નથી ટૂંકમાં જીઓ ની તાનાશાહી છે ફૂલ તાનાશાહી છે અમે હાવ ત્રાસીમામ થઈ ગયા છે આખું ગામ એનાથી ત્રાસીમામ થયું છે અમારે બીજો કોઈ અન્ય ટાવર નથી અમે બધા જીઓ ઉપર નિર્ભર છે જીઓ વાળા કાંઈ નહીં કરે તો અમારે સેલે પછી ટાવર કાઢી અને બીજો કોઈ અન્ય ટાવર લગાડવાની ફરજ પડશે બસ બીજો